મુંબઈ સમાચારની વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં હું રાહુલ આપનું સ્વાગત કરું છું અને તમે જોઈ રહ્યા છો એશિયાનું સૌથી જૂનું અખબાર મુંબઈ સમાચારનું આ ડિજિટલ પ્લેટફોર્મ. મિત્રો, આજે 16 ડિસેમ્બરના રોજ આપણે વાત કરીશું mumbai samachar દૈનિક સહિતના અગ્રણી અખબારોમાં છપાયેલા સમાચારો અને આજના મુંબઈ સમાચારમાં આવેલી વિશેષ વાંચન સામગ્રી વિશે. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મુંબઈ સમાચારનું ઈ પેપર વાંચવા માટે મુંબઈ સમાચારની ઓફિશિયલ Website epaper.mumbaisamachar.comની મુલાકાત લો અને તમે જો આ ચેનલ પર નવા છો તો લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. મિત્રો, મુંબઈ સમાચારના આજના અખબારમાં પ્રથમ પાને મહારાષ્ટ્રના સૌથી મોટા અને મહત્વના સમાચાર છપાયા છે કે મહારાષ્ટ્રમાં ચૂંટણી પંચે મુંબઈ સહિત રાજ્યની તમામ મહાનગરપાલિકાઓનું ચૂંટણીનું શેડ્યુલ જાહેર કર્યું છે. રાજ્યની તમામ મહાનગરપાલિકાની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી. 15મી જાન્યુઆરીના એક જ તબક્કામાં મતદાન થશે અને 16 જાન્યુઆરીએ પરિણામ જાહેર કરવામાં આવશે. મહારાષ્ટ્રમાં આજથી જ આચાર સંહિતા લાગુ કરી દેવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ ગુજરાત અને ગુજરાતીઓમાં ચાલતો સૌથી હોટ ટોપિક એટલે ચાર ચાર બંગડી ફેમ સિંગર kinjal દવેની સગાઈને લઈને એક મોટો વિવાદ થયો છે. તે અંગે પણ મુંબઈ સમાચારના પ્રથમ પાને અહેવાલ છપાયો છે અને મુંબઈ સમાચારે આ મુદ્દે આપેલો પોતાનો મત પણ ધ્યાન ખેંચનારો છે. મિત્રો, kinjal દવેની અંતર્જ્ઞાતીય સગાઈ અંગેના વિવિધ સમાચાર મુંબઈ સમાચારની વેબસાઇટ પર પણ ઉપલબ્ધ છે. આ સિવાય મુંબઈ સમાચારની ઓફિશિયલ યુટ્યુબ પર પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ સાથેની મુંબઈ સમાચારનું ટેલિફોનિક ઇન્ટરવ્યુ પણ સાંભળવા જેવું છે. મિત્રો, kinjal દવે આ મુદ્દે અંગે એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેની ચર્ચાઓ પણ જોરશોરથી થઈ રહી છે. kinjal દવેનો આ વિડીયો જોવા માટે છેક સુધી આ વિડીયો સાથે જોડાયેલા રહો. આ સિવાય મુંબઈ સમાચારના પ્રથમ પાને વૃંદાવનમાં બાંકે બિહારીની વિશ્રાંતિ અંગે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી ટાંકી છે. પહલગામ આતંકી હુમલામાં 6 જણ સામે થયેલી ચાર્જશીટ અંગેના સમાચાર છપાયા છે. આ સિવાય ઇમ્પોર્ટ એક્સપોર્ટ, દિલ્હીનું પ્રદૂષણ, મનરેગાનું નવા નામ અંગે વિપક્ષનો હોબાળો સહિતના સમાચાર છપાયા છે. મિત્રો, આજે વાત કરીએ એક્સ્ટ્રા અફેરની તો ભરત ભારદ્વાજ દ્વારા સિડનીમાં આતંકી હુમલા અંગેનો લેખ લખવામાં આવ્યો છે, જેનું શીર્ષક છે સિડનીમાં આતંકી હુમલો મુસ્લિમો માટે નફરત ઘેરી બનશે. આ સિવાય ત્રીજા પાને મુંબઈ મહારાષ્ટ્રના નાના મોટા સમાચાર છપાયા છે. મિત્રો, આજની પૂરતી તરોતાજાની વાત કરીએ તે પહેલા એક નજર કરીએ આજના અન્ય અગ્રણી અખબારોની. અને હા, જો હજુ સુધી તમે મુંબઈ સમાચારની આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન ઓન કરો, જેથી તમામ અપડેટ્સ મળે સૌથી પહેલા. ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર, ફૂલછાબ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા અગ્રણી અખબારોમાં પ્રથમ પાને મનરેગા યોજના અંગેનો અહેવાલ છપાયો છે. મિત્રો, આપને જણાવી દઉં કે મનરેગાના નામ અને માળખામાં નોંધપાત્ર ફેરફાર થવાના છે. કેન્દ્ર સરકાર હાલના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદાને નવા ગ્રામીણ રોજગાર કાયદા સાથે બદલવા કામ કરી રહી છે. સરકારે જે નવો કાયદો લાવી રહી છે તેનું નામ વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ બિલ 2025 છે, જેને ટૂંકમાં VBG Ramji કહેવામાં આવી રહ્યું છે. આ નામને લઈને પણ વિપક્ષોમાં ખૂબ નારાજગી છે. મિત્રો, ચાલો હવે વાત કરીએ મુંબઈ સમાચારની આજની પૂરતી તરોતાજાની. મારું પોતાનું અર્થતંત્ર કોલમમાં ગૌરવ મશરૂવાળા દ્વારા સંપત્તિને વશમાં રાખવા માટે આધ્યાત્મિક શક્તિની લગામ જરૂરી છે.
આ શીર્ષક હેઠળ સુંદર લેખ આવેલો છે. આ સિવાય ફાઇનાન્સના ફંડામાં મિતાલી મહેતા પૈસા બમણા કરવાનું ગણિત રૂલ ઓફ 72 જણાવે છે, જે અચૂક વાંચવા જેવું છે. અને હા, આરોગ્ય એક્સપ્રેસમાં રાજેશ યાજ્ઞિક દ્વારા બ્લડ પ્રેશર પરનો લેખ પણ વાંચવા જેવો છે. મિત્રો, ફાઇનાન્સ, આધ્યાત્મિકતા અને આરોગ્યને લાગતી સુંદર વાંચન સામગ્રી ધરાવતી આજની તરોતાજા પૂર્તિ ખરા અર્થમાં આપને તરોતાજા કરી દેશે. મિત્રો, આ સાથે જ મુંબઈ સમાચારમાં દેશ વિદેશની તમામ નાની મોટી ખબર, રમત જગતની દરેક વાત અને હા, સૌરાષ્ટ્ર કચ્છની આવૃત્તિમાં આપણા મલકના મહત્વના સમાચાર તો ખરા જ. અને હા મિત્રો, શરૂઆતમાં વાત કરી હતી તેમ આ વિડીયોના અંતમાં kinjal દવેનો વિડીયો જોવાનું ચૂકશો નહીં. તો મિત્રો, મુંબઈ સમાચારની આ વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવશો. આવતીકાલે આવી જ રીતે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો, વાંચતા રહો મુંબઈ સમાચાર.
જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને 18 વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું, મને ખૂબ જ ગૌરવ છે.
એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આ વાત, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને, તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો. નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો. દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના 18મી 17મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મશક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કાંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે, જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને 2-2 વર્ષ સુધી છુપાવે, તમને કહે નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું. અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને, ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું, બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.